જય વછરાજ, જય ગૌ માતા. અત્યારે અહીંયા કોટડા ગામના ગૌચરમાં, એટલે કે ધણહેરમાં, આ ગૌભક્ત, ગૌસેવક અને આપણા સમાજનું ઘરેણું કે જે ઘણી બધી સંસ્થાઓમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે, જેમ કે શ્રી મહેર શક્તિ સેનાના પોતે પ્રમુખ છે અને ઘેડ વિકાસ સમિતિમાં ઉપપ્રમુખનું પદ શોભાવે છે. પોતે કોટડા ગૌરાસ મંડળી એના પણ પોતે પ્રમુખ છે. અને સમાજના હર કોઈ નાના મોટા કાર્યમાં પોતે શક્ય હોય ત્યાં સુધી તન, મન અને ધનથી જે પોતાનું યોગદાન આપે છે. અને જેના લોહીમાં એવા સંસ્કારો, એવા ગુણ, કારણ કે દરેક વ્યક્તિમાં કોઈને કોઈ ગુણ હોય તો ક્યાં તો દયા હોય, દાતારી હોય, સુરવીરતા હોય, નિડરતા હોય, નિર્ભયતા હોય. પણ આ એક એવું પાત્ર છે કે જેનામાં આપણા બધા ગુણોનો સમન્વય છે, એવા શ્રી કરશનભાઈ વડોદરા, કે જેની જે રાસ મંડળી પ્રખ્યાત છે, એ દેશના ખૂણે ખૂણે જે લોકો મણિયારો રમવા જાય છે અને એમાંથી જે કંઈ પણ આવક થાય, જે કંઈ પણ રકમ મળે, એ બધી રકમ ગૌશાળાની અંદર જ વાપરે છે. અને ત્યાં સુધી કહું કે રસ્તામાં ક્યાંય કદાચ પાણી પીતા હોય તો પણ એની મંડળીના સભ્યો છે એ પોતાના ખિસ્સામાંથી પોતાના પૈસાનું પાણી પીએ છે. એવા આ કરશનભાઈ અને એનું મિત્ર મંડળ, એની મંડળી, એની ટીમ અને ટીમના પણ અમુક અમુક તો એવા છોકરાઓ કે જે કદાચ પોતાનું ઘરનું કામ પણ કદાચ નહીં કરતા હોય, પણ કરશનભાઈની એક હાકલે એ બધા ખભે કુહાડા અને કોદાળી નાખી અને દર વર્ષે આ કોટડા ગામનું હજારો વીઘા ધણહેર જે અત્યારે મોજૂદ છે અને ખરેખર ગર્વ લેવા જેવી બાબત છે, કારણ કે આ કપરા સમયની માલિકોરા અત્યારે ગૌચર આમ જોઈએ તો ક્યાંય રહ્યું જ નથી. ગામે ગામ ગૌચર ખેડાઈ ગયું છે અથવા તો ખેડાઈ રહ્યું છે, લોપાઈ રહ્યું છે. આના વિશે ખરેખર કંઈક પગલાં પણ લેવામાં જોઈએ, પણ ઠીક છે, સમય આવીએ કંઈ થાય, પણ અત્યારે તો પરિસ્થિતિ આવી છે. તો એમાં અમુક અમુક ગામડા અપવાદરૂપ છે, જેવું કે મેં સાંભળ્યું છે કે હોઢાણા અને બીજા કદાચ ક્યાં હશે તો બહુ ખબર નથી, પણ એના સિવાય આ યાદીમાં એક કોટડા ગામનું ધણશેર પણ આવે છે કે જે હજારો વીઘામાં ગાયો માટે ખુલ્લું પડ્યું છે. અને એમાં આ પછી કરશનભાઈ અને એની મંડળી, એનું મિત્ર મંડળ, એની ટીમ એ ચોમાસા પહેલાં કે વર્ષમાં એકવાર આવી રીતે હથિયારો લઈ અને ગૌચર એટલે કે ધણહેર ચોખ્ખું કરવા નીકળી જાય છે.
તો નાના મોટા કંઈ કાંટા બાવળ ઝાડી ઝાંખરા એ બધું સફા ચટ કરી અને ધણહેર સાફ રાખી અને એ ગૌ માતાને ચરવા માટે એ અનુકૂળતા કરી આપે છે. આમ તો જો કે ક્યાંય મોટો કે કાંટા બાવળ થવા દેતા જ નથી, અને કદાચ ક્યાંય એવી જરૂર પડે તો છેલ્લે જેસીબી કે એવા કે વાહન મગાવીને પણ એ બધું કાઢી કઢાવી અને આ ધણહેર જે તમે જોઈ શકો છો, હજુ છોકરા કામ કરી રહ્યા છે બધા. આગળ આજે ટોપો પહેરીને જાય છે કરશનભાઈ ખુદ. આ બાજુ બધા ધીરે ધીરે આ ચારે બાજુ તો કામે લાગી ગયા છે. અને હું પણ આજે અહીં એક મહેમાન તરીકે અહીં છું અને ગૌ માતાની સેવાનો ફૂલ નહીં તો ફૂલની પાંખડી એવી રીતે સેવાનો લાભ મળ્યો તો એ બદલ ગર્વ અનુભવું છું. અને હમણાં ફેસબુકમાં લાઈવ થઈને જેવી રીતે વાત કરી એવી રીતે આપણે એક કરશનભાઈને એક વારસામાં મળેલું સેવાનું કાર્ય છે કે જે કાર્ય કરશનભાઈના દાદા એટલે કે બાલુ ભગત આ એ સમયમાં વર્ષો પહેલાં, અને એ બાલુ ભગતના જોડીદાર એટલે કે હાજા હતા ગોરહેરા, એ બે ભાઈબંધોનું આ જ કામ હતું. ઘરનું કામ મૂકી અને એ લોકો પણ સવારે કોદાળી ખભી નાખી અને ઘરેથી નીકળી જતા અને એ કાયમને માટે ગૌચર ચોખ્ખું રાખતા. અને લગભગ જ્યાં સુધી મારી જાણ છે ત્યાં સુધી એ પરમ રામ ભક્ત, પરમ રામાયણી, સનાતન ધર્મને વરેલા એવા શ્રી બાલુમામા, બાલુ ભગત અને હાજા હતા ગોરહેરા, એના શરીર રહેલા ત્યાં સુધી એ લોકોએ આ સેવાનું કામ ચાલુ રાખેલ.
અને એના વારસા રૂપે આજે આપણા આ સમાજસેવક કે જેના વખાણ જેટલા કરીએ એટલા ઓછા, જોકે એનું જીવન એવું છે કે એને કોઈ વખાણ પ્રશંસા કરે એ કદાચ એને જરૂર નથી અને એને પસંદ નથી, પણ પેલું કહેવાય છે ને કે ભાઈ હીરલા ક્યાંય ઢાંક્યા ન રહીએ, તો એને અનુરૂપ આજે આ કરશનભાઈ અને એની ટીમ માટે આપણે એની પ્રશંસાના પુષ્પ રૂપે બે શબ્દો બોલવા જ જોઈએ અને બોલીને ખરેખર હું કૃતજ્ઞતા અનુભવું છું, કારણ કે આ બધું હેલું નથી એમ. હું ઘરનું કામ મૂકી અને આવી રીતે આવા ધોમ તડકામાં, ધોમ ગરમીમાં આ એક સેવાનું કાર્ય, સત્કાર્ય કરવા નીકળવું એ બહુ અઘરી વાત છે. ફાળો આપણે કહીએ તો કહેવાય છે કે ભાઈ 1000 રૂપિયા થઈ જાય, દેવાવાળા છે એ દે, પણ કાર્ય કરવું, કાર્ય દીપાવવું, એમાં સમય આપવો એ બહુ અઘરી વાત છે. તો આ કરશનભાઈ માટે તો આ એક વસ્તુ નથી. પહેલાં મેં કીધું એમ લગભગ નાના મોટા કાર્યમાં અને પોતાનું જીવન એવું છે કે નાના સાથે નાના, મોટા સાથે મોટા, એને નથી કોઈ વાતનું અભિમાન, નથી કોઈ વાતનો ગર્વ, બસ એ એક સેવાના ભેગધારી તરીકે એ નાના સાથે નાના, મોટા સાથે મોટા થઈ અને એના જીવનમાં એ આ કાર્ય કરતા રહે છે. અને અત્યારે પણ એ ખુદ સાથે રહી અને આ કામ કરી રહ્યા છે, જે હું તમને બતાવી રહ્યો છું, જોઈ લેજો. તો એક પ્રેરણારૂપ ખરેખર કહેવત છે ને કે એક હાથે તાળી ન પડે અને એક કરતાં બે ભલા, બે કરતાં ત્રણ ભલા. તો આ સરાહનીય કાર્ય એક ઉદાહરણ રૂપે પણ આપણે લઈ શકીએ કે દરેક ગામમાં જો ગામમાં જાગૃતિ થાય, યુવાનોમાં જાગૃતિ થાય તો આ ગૌચર આપણે ખેડાતા અટકાવી પણ શકીએ. અને એની સાફ સફાઈ પણ જો સમૂહગણ ભેગું થઈને ધારીએ તો કરી શકીએ. એનો એક આ મોટો દાખલો છે. તો ખરેખર ક્યાંક ને ક્યાંક અમે આ પોસ્ટ મૂકી એવી રીતે ક્યાંક કોઈક જાગૃતિ આવે અને ક્યાંય આવા કાર્ય ચાલુ થાય તો એ આપણા માટે, આપણી જ્ઞાતિ માટે, આપણા સમાજ માટે ગૌરવની વાત છે. અને આપણે બધાને ખબર છે, કહેવાની જરૂર નથી કે આપણે ગાયને કેવો દરજ્જો આપ્યો છે, આપણે એને માતા માનીએ છીએ. છતાં પણ અત્યારે જોવા જઈએ તો ચારે બાજુ ગૌવંશ દુઃખી દુઃખી છે અને એમાં પણ ઘણી જગ્યાએ ઘણી ગૌશાળા કાર્યરત છે, ઘણી મોટી મોટી સંસ્થાઓમાં પણ ગાયોની સેવા થાય છે. પણ છતાં મોટે ભાગે આજે ગૌ માતા અને ગૌવંશ રોડ ઉપર છે, પ્લાસ્ટિક ખાઈને મરે છે, કતલખાને કપાય છે. એક આપણી ખરેખર હિન્દુના દીકરા તરીકે આપણી કમનસીબી છે. પણ છતાંય હવે આ સમયના પ્રમાણ અનુસાર આ બધું થઈ રહ્યું છે. પણ શક્ય એટલો આપણે એ માતાજીના દુઃખમાં ભાગ લઈ અને એમાં આપણે ઘટાડો કરી શકીએ. જો એક આપણી નેમ હોય, આપણી ઈચ્છા હોય, આપણી તમન્ના હોય તો આ કાર્ય આસાન છે. કઠિન છે છતાં પણ આસાન છે, કારણ કે જૂથ મળીને, ગણ મળીને, એક આખું મંડળ ભેગું થઈને કંઈ પણ કરી શકે છે. તો બસ આમાંથી પ્રેરણા લઈને કંઈક આવું કંઈક કાર્ય શરૂ થાય ગૌ માતાના લાભાર્થે, ક્યાંક ગૌસર ખેડાતો અટકાય, ક્યાંક માતાજીને ઘાસચારો મળી રહે એવા પ્રયત્ન થાય, એવી વિનંતી અને આશા સાથે જય વછરાજ, જય ગૌ માતા, જય લીરબાઈમાં.